નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આજના સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો, વિસનગર માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે 1600 રૂપિયા. તો હવે મિત્રો, આપણે જાણી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ વિજાપુર માર્કેટ યાર્ડ 1275થી 1521 રૂપિયા, તળાજા માર્કેટ યાર્ડ 961થી 1460 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો કાલાવાડ માર્કેટ યાર્ડ 1265થી 1470 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામનગર માર્કેટ યાર્ડ 1200થી 1480 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મહુવા માર્કેટ યાર્ડ 885થી 1448 રૂપિયા. અત્યારે મિત્રો કપાસના બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો અત્યારે કપાસના બજાર ભાવ હળવી તેજીમાં જોવા મળી રહ્યા છે. રૂપિયા 1500 રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. અને મિત્રો ઘરે બેઠા 1475 સુધીના કપાસના બજાર ભાવ ખેડૂતોને ઓફર કરાઈ રહ્યા છે. અને મિત્રો આગામી સમયમાં જો વૈશ્વિક સ્તરે રૂની માંગમાં વધારો થાય તો મિત્રો કપાસના ભાવમાં પણ વધારો થઈ શકે છે. ગોંડલ માર્કેટ યાર્ડ 1151થી 1531, જસદણ 1370થી 1565, જામજોધપુર 1400થી 1531 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બાબરા માર્કેટ યાર્ડ 1440થી 1560 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 745થી 1574 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1410થી 1501 રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો મોરબી માર્કેટ યાર્ડ 1100થી 1400 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ખાંભા માર્કેટ યાર્ડ 1275થી 1400 રૂપિયા. મિત્રો અત્યારે કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો અત્યારે કપાસના સરેરાશ બજાર ભાવ 1470થી લઈને 1500 રૂપિયા સુધીના જોવા મળે છે. જે મિત્રો અમુક માર્કેટ યાર્ડ એવા છે જ્યાં મિત્રો 1550 સુધીના હાઈએસ્ટ બજાર ભાવ જોવા મળે છે. અને વિસનગર માર્કેટ યાર્ડમાં મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ જોવા મળે છે 1600 રૂપિયા. અને મિત્રો આપણે હવે વાત કરીએ ધ્રોલ માર્કેટ યાર્ડ 1200થી 1490 રૂપિયા, રાજકોટ 1401થી 1564 રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં પણ મિત્રો આજે 1600 રૂપિયાના બજાર ભાવ બોલાઈ રહ્યા છે, 1331થી 1600 રૂપિયા. હળવદ 1350થી 1540 રૂપિયા. મિત્રો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો.